હલો, ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, મજામાં? હું આરતી આપ સૌ વિદ્યાર્થીઓનું ફરી વખત શ્રી R H Kotak primary સ્કૂલના ઓનલાઈન એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, રેડી છો ને બધા? ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પાઠ દસ, સજીવોમાં શ્વસન. હવે આપણે પાઠ સાત, પાઠ દસની શરૂઆત કરીએ એ પહેલાં સજીવોમાં શ્વસન. તો તમે આગલા પાઠમાં સજીવ શબ્દ સમજી ગયા છો અને શ્વસન શબ્દ પણ સમજી ગયા છો, બરાબર છે? સજીવ, સજીવ એટલે ખબર છે ને આપણને? તો કે જે હલનચલન કરી શકે, જે પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે, જે જેના શરીરમાં બધી જ ક્રિયાઓ થાય છે, જૈવિક ક્રિયાઓ, પાચન ક્રિયા, શ્વસન ક્રિયા, આ બધા જ સજીવો વિશે તમે જાણી ગયા. સજીવો વિશે તમે છઠ્ઠામાં એ પણ જાણી ગયા હતા કે સજીવો છે એના રહેઠાણ વિશે, કે રણ નિવાસમાં રહે છે, અમુક સજીવો ઘાસના મેદાનમાં રહે છે અને અમુક સજીવો કે જે પર્વતીય છે, પાણીમાં રહે છે. તો આ બધા સજીવો વિશે તમે અગાઉ જાણી ગયા છો, બરાબર? તો હવે સજીવોની વાત કરતાં કરતાં આગળ હવે આપણે શ્વસન તરફ જઈએ છીએ. તો વિચારો કે આપણે આ પાઠમાં શું સમજવાના છીએ? તો પેલું કે આપણે શ્વસન શા માટે કરીએ છીએ, શ્વસન કરવા માટેની જે ક્રિયાનું નામ છે શ્વાસોચ્છ્વાસ, એ શું છે, આપણે શ્વસન કરીએ છીએ તો શ્વાસ કેવી રીતે લઈએ છીએ, આપણે ઉચ્છ્વાસ દરમિયાન શું બહાર કાઢીએ છીએ અને શ્વાસમાં શું અંદર લઈએ છીએ, આપણા સિવાય અન્ય પ્રાણીઓમાં પણ શ્વાસોચ્છ્વાસની ક્રિયા, પાણીમાં રહેતા પ્રાણીઓ માટે પણ શ્વાસોચ્છ્વાસની ક્રિયા અને શું વનસ્પતિ શ્વસન કરે છે, આ બધી જ બાબતો આપણે પાઠ દસ સજીવોમાં શ્વસન આમાં ભણવાના છીએ. તો શરૂ કરીએ. એનો પહેલો જ પોઈન્ટ કે આપણે શ્વસન શા માટે કરીએ છીએ. સમજો, દરેક સજીવ શેનો બનેલો છે? તો કે દરેક સજીવ છે એ નાના નાના એકમોનો બનેલો હોય છે અને જે આ નાના નાના એકમ છે ને એને જ આપણે કોષ કહેવાય, બરાબર છે? એટલે કે કોષ શું છે? તો કે કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે. તમને એવો પણ પ્રશ્ન પૂછાય, કોષ એટલે શું? તો કે કોષ એ સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે.
કોષ એ ચોક્કસ પ્રકારના કાર્યો કરે છે, બરાબર છે? અનુકૂળ આવે એમ નહીં, ચોક્કસ પ્રકારના એના કાર્યો ફિક્સ હોય, જેમ કે પોષણ. આપણે જે ખોરાક ખાઈએ છીએ, બરાબર, જેનું પાચન થાય છે, એમાં આપણા શરીરને જે મળે છે એ પોષણ, પરિવહન, ઉત્સર્જન અને પ્રજનન, આ બધા કાર્યો કરવા માટે કોષને શક્તિની જરૂર પડે છે. અને આ શક્તિ એટલે ઉર્જા. અને આ ઉર્જારૂપી શક્તિ સજીવોને શેમાંથી મળે છે? ખોરાકમાંથી. અને ખોરાકમાંથી શક્તિ મેળવવા સજીવોમાં શ્વસન ક્રિયા જરૂરી છે. ખોરાકમાંથી જે શક્તિ મેળવે છે એના માટે સજીવોને શું કરવું પડે છે? શ્વસન. કારણ કે શ્વસન કરે છે એટલે જ શ્વસન દરમિયાન મળતી શક્તિ ખોરાકને તોડવામાં મદદ કરે છે. આપણે ઉચ્છ્વાસ દરમિયાન કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ અને ઓક્સિજન અંદર લઈએ છીએ. આ ઓક્સિજન છે જે આપણે અંદર શ્વાસ દ્વારા શરીરમાં લીધેલો ઓક્સિજન એ ખોરાકને તોડવામાં મદદ કરે છે. કોષમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. હવે સમજો, કોષમાં ખોરાકના કણ કોણ તોડે છે? તો કે આપણે જે શ્વાસમાં ઓક્સિજન લઈએ છીએ એ વાયુ ખોરાકને તોડવામાં મદદ કરે છે. એટલે કે કોષમાં ખોરાકના કણને તોડી ને ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહેવામાં આવે છે. હવે જોઈએ, આ ટોપિકમાં આપણે બે વ્યાખ્યા સમજી ગયા. એક તો કોષ એટલે શું? એટલે કે સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ એટલે કોષ. અને કોષીય શ્વસન એટલે શું? તો કે કોષમાં ખોરાકના કણને તોડી ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયાને કોષીય શ્વસન કહે છે. એક વખત રિપીટ કરીએ તો કે કોષ છે એ રચનાત્મક અને ક્રિયાત્મક કોષ છે. કોષને કાર્ય કરવા માટે શેની જરૂર પડે છે? શક્તિની. આ શક્તિ શેમાંથી મળે છે? ખોરાકમાંથી. અને ખોરાકમાંથી શક્તિ મેળવવા માટે બધા સજીવો શું કરે છે? શ્વસન. અને બધા જ સજીવોના કોષોમાં કોષીય શ્વસન થાય છે. બરાબર છે? સમજાય છે આપણે શ્વસન શા માટે કરીએ છીએ? ત્યાર પછી એ કે આપણે જે ખોરાક લઈએ છીએ, કોષમાં ખોરાક એટલે કે ગ્લુકોઝ, એમાં ગ્લુકોઝ એટલે તો કે એમાં કાર્બન, હાઇડ્રોજન ને ઓક્સિજન ત્રણેય હોય.
ખોરાકનું ઓક્સિજનના ઉપયોગથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય છે. કોનું રૂપાંતર થાય છે? તો કે ખોરાક એટલે કે ગ્લુકોઝનું રૂપાંતર કાર્બન ડાયોક્સાઇડ એટલે સીઓ ટુ, પાણી એટલે એચ ટુ ઓ અને શક્તિ, આમાં રૂપાંતર થઈ જાય છે. જ્યારે ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થાય, એટલે કે ગ્લુકોઝમાં પ્રક્રિયા થાય ઓક્સિજનની મદદથી, એને કયા પ્રકારનું શ્વસન કહેવાય છે? જારક શ્વસન. અને ખોરાકમાં ઓક્સિજનની મદદ વગર તૂટી જાય, આપણા શરીરનો શરીરમાં જે લીધેલો ખોરાક છે એને તૂટવા માટે ઓક્સિજનની જરૂર ન પડે, ઓક્સિજન વિના જ તૂટી જાય અથવા દહન પામે તો એને અજારક શ્વસન કહે છે. એટલે કે જે શ્વસનમાં ઓક્સિજનની જરૂર પડે છે ગ્લુકોઝનું વિઘટન થવામાં એને જારક શ્વસન કહે છે. અને એવો ખોરાક જે ઓક્સિજનની મદદ વિના તૂટી જાય છે, દહન પામી જાય છે, એવા શ્વસનને અજારક શ્વસન કહે છે. ખોરાકનું વિઘટન થવાથી શક્તિ મુક્ત થાય છે. હવે આપણે જે વાક્યમાં લીધું છે અહીંયા સમીકરણ સ્વરૂપે લખ્યું છે કે ગ્લુકોઝ છે એ ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા થઈ અને કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ મળે છે. બરાબર છે? તો એનો મતલબ કે આપણે આ મુદ્દામાં જારક શ્વસન અને અજારક શ્વસન વિશે શીખ્યા. તો આમાં એવું પણ પૂછાય કે કોષીય શ્વસનના કેટલા પ્રકાર છે? તો કે કોષીય શ્વસનના બે પ્રકાર છે, પેલું અજારક શ્વસન અને બીજું જારક શ્વસન. બરાબર? તો ટૂંકમાં લખી શકાય કે ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થાય છે તેને જારક શ્વસન કહે છે. અને મોટા ભાગના પ્રાણીઓમાં જારક શ્વસન જોવા મળે છે. અને હવાની ગેરહાજરીમાં એટલે કે ઓક્સિજનની ગેરહાજરીમાં જે શ્વસન થાય છે એને અજારક શ્વસન કહે છે. અને આવું શ્વસન છે એ ઈસ્ટ જેવા પ્રાણીઓ દર્શાવે છે. બરાબર? કે ઈસ્ટ જેવા સજીવો છે એ હવાની ગેરહાજરીમાં જીવી શકે છે, એટલે કે એમાં અજારક શ્વસન થાય છે. એટલે આ જે તમને આપ્યું છે ઓક્સિજનની હાજરીમાં નીચેનું સમીકરણ આપેલું છે એ જારક શ્વસનનું ઉદાહરણ છે કે ગ્લુકોઝનું ઓક્સિજનની હાજરીમાં રૂપાંતર થઈ વિઘટન થઈ કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ મળી આવે છે. હવે આપણે આપી છે કેટલાક ઈસ્ટ જેવા સજીવો હવાની ગેરહાજરીમાં જીવી શકે છે, તેઓને અજારક જીવી કહે છે. તેઓ અજારક શ્વસન દ્વારા શક્તિ પ્રાપ્ત કરે છે. ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝનું આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિમાં રૂપાંતર થાય છે. આપણે જોયું ને અગાઉ.
જારક શ્વસનનું આપણે સમીકરણ જોયું કે ગ્લુકોઝનું શેમાં શેમાં રૂપાંતર થાય છે? તો કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ. જ્યારે અજારક શ્વસનમાં શું હોય છે? તો કે ગ્લુકોઝને ઓક્સિજન નથી મળતો, એટલે ઓક્સિજન વગર એમાં આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિ. જ્યારે થોડા સમય માટે ઓક્સિજનની ત્રુટિ હોય, એટલે કે ખામી હોય, ત્યારે આપણા સ્નાયુઓ પણ અજારક શ્વસન કરે છે. તો સમજ્યા તમે જારક શ્વસન એટલે શું અને અજારક શ્વસન? ફરીથી રિપીટ કરું છું. ઓક્સિજનની મદદથી ગ્લુકોઝનું વિઘટન થાય છે તેને જારક શ્વસન કહે છે. ઓક્સિજનની ગેરહાજરીમાં જે શ્વસન થાય છે તેને અજારક શ્વસન કહે છે. ભારે કસરત દરમિયાન દોડવું, સાયકલિંગ કરવું, કલાકો સુધી ચાલવું, ભારે વજન ઊંચકવું, આ બધી જ ક્રિયાઓમાં વધારે શક્તિની જરૂર પડે છે. પરંતુ આ શક્તિને ઉત્પન્ન કરવા માટે પણ ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોય છે. શું કામ? તો કે જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયામાં વનસ્પતિ જેટલો ઓક્સિજન બહાર કાઢે છે એટલો ઓક્સિજન આપણે લઈ શકીએ છીએ, એટલે એ પુરવઠો મર્યાદિત છે. તો આ સમયે શક્તિની જરૂરિયાતને પૂરી કરવા માટે સ્નાયુ કોષોમાં મોટા ભાગે ઘણી વખત અજારક શ્વસન થાય છે. તો એ અજારક શ્વસન કેવી રીતે હોય? તો કે ગ્લુકોઝ જે સ્નાયુઓમાં છે એમાં ઓક્સિજનની ગેરહાજરીમાં વિઘટન પામી અને લેક્ટિક એસિડ અને શક્તિ ઉત્પન્ન કરે છે. એટલે કે અજારક શ્વસનના બે સમીકરણ જોયા, બે ગ્લુકોઝનું ઓક્સિજનની ગેરહાજરીમાં, એકમાં આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિ મળે છે અને એમાં લેક્ટિક એસિડ અને શક્તિ મળે છે. ક્લિયર? તો આપણે અત્યાર સુધીમાં શ્વસન, શ્વાસોશ્વાસ, કોષ એટલે શું, કોષીય શ્વસન એટલે શું, કોષીય શ્વસનના બે પ્રકાર, જારક શ્વસન, અજારક શ્વસન, બંનેની વ્યાખ્યા અને બંનેના સમીકરણ. બરાબર છે? આપણે આટલી વસ્તુ જોઈએ છીએ. હવે જો ત્યાર પછી શ્વાસોચ્છ્વાસ. આપણે એક પ્રવૃત્તિ જોઈએ કે તમારા નસકોરા અને મોંને ચુસ્ત રીતે બંધ કરો અને ઘડિયાળ જુઓ. તમારા નાકના નસકોરા અને મોં બે બંધ કરો અને ઘડિયાળ સામું જુઓ. થોડા સમય પછી તમે શું અનુભવો છો? ક્યાં સુધી તમે બંને બંધ રાખી શકો છો? તમારો શ્વાસ રોકી શકવાનો સમય નોંધો. હવે સમજાઈ ગયું ને, આપણે લાંબા સમય સુધી શ્વાસોશ્વાસ વિના જીવી શકતા નથી.
એટલે કે શ્વાસોશ્વાસ એ આપણી સજીવોની એક આગવી લાક્ષણિકતા છે કે શ્વાસોચ્છ્વાસ વિના સજીવ જીવી શકતો નથી. હવે શ્વાસોશ્વાસ માટેની વાત કરીએ તો કે એક મિનિટમાં વ્યક્તિ જેટલી વાર શ્વાસોશ્વાસ કરે ને એને શ્વસન દર કહેવાય છે. એટલે કે શ્વસન દર એટલે શું? શ્વસન દર એટલે કે શ્વાસ લેવા માટેનો સમય, દર એટલે સમય. એની વ્યાખ્યા લખી શકાય કે એક મિનિટમાં વ્યક્તિ જેટલી વાર શ્વાસોચ્છ્વાસ એટલે લેવું અને બહાર કાઢવું, આ જે બે ક્રિયા કરે છે એને શ્વસન દર કહેવામાં આવે છે. ઓકે, ત્યાર પછી તો કે શ્વાસોશ્વાસમાં આપણે આગળ વધીએ કે શ્વાસોચ્છ્વાસ એટલે ઓક્સિજનયુક્ત હવા અંદર લેવી અને શ્વસન અંગો દ્વારા કાર્બન ડાયોક્સાઇડ મુક્ત હવા બહાર કાઢવી. ઓક્સિજનયુક્ત હવા શરીરની અંદર લેવાની ક્રિયાને શ્વાસ કહેવાય છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરવાની ક્રિયાને ઉચ્છ્વાસ કહે છે. આ શ્વાસ અને ઉચ્છ્વાસની ક્રિયાને શ્વાસોચ્છ્વાસ કહેવાય છે. સમજાય તમને? શ્વાસ આપણે અંદર લઈએ છીએ એટલે શ્વાસ લીધો કહેવાય. જ્યારે કાર્બન ડાયોક્સાઇડને બહાર કાઢીએ છીએ એટલે એને ઉચ્છ્વાસ કહેવાય. એટલે શ્વાસ અને ઉચ્છ્વાસની બે પ્રક્રિયા એક સાથે એને શ્વાસોચ્છ્વાસ કહેવાય. અને સજીવો જ્યાં સુધી જીવે એટલે કે જીવનકાળ દરમિયાન આ પ્રક્રિયા છે એ સતત ચાલુ રહે છે. બરાબર છે? તો કે શ્વાસોચ્છ્વાસ એટલે શું? એટલે કે શ્વાસ અને ઉચ્છ્વાસની બે ક્રિયાને સાંકળતી એક ક્રિયા છે જેને કહેવાય શ્વાસોચ્છ્વાસની ક્રિયા. બરાબર છે? આપણે ફરી વખત જોઈએ, જેમાં આપણે શ્વાસોચ્છ્વાસ એટલે શું અને શ્વસન દર એટલે શું આ બે જોયા. બરાબર છે? આગળ વધીએ કે બુઝો અને પહેલી, આ બે કેરેક્ટર આપણને ખબર છે, વિજ્ઞાનના દરેક પાઠમાં હોય છે. બુઝોએ નોંધ્યું કે જ્યારે થોડા સમય સુધી શ્વાસ રોકીને રાખીને છોડ્યો ત્યારે તેને વધુ શ્વાસ લેવો પડ્યો. શું તમે તેને જણાવી શકો છો કે આમ કેમ બન્યું? તમે જો શ્વાસ એક એક બે સેકન્ડમાં રોકો, પછી તમે ખોલી નાખશો એટલે તમારે એકદમ વધારે શ્વાસની જરૂર પડશે. શું કામ? તો કે એ જે બે સેકન્ડ દરમિયાન અંદર ઓક્સિજનનું ત્રુટિ આવી ગઈ છે, ઘટાડો આવી ગયો છે કે ઓક્સિજન શરીરમાં બે સેકન્ડ ત્રણ સેકન્ડ માટે નથી ગયો. પછી જ્યારે લેવાનું શરૂ કરો છો ત્યારે એક સાથે લ્યો છો, માટે આવું બને છે. હવે જો એક પ્રવૃત્તિ બે છે કે તમે પ્રયત્ન કરો કે શ્વાસોશ્વાસ તમે ગણી શકો. સામાન્ય રીતે શ્વાસ લો અને શ્વાસ છોડો. કેટલીક વાર તમે શ્વાસ લ્યો છો, કેટલી વાર તમે શ્વાસ છોડો છો એ ઝડપથી એ નોંધો અને ઝડપી ચાલ્યા પછી આરામદાયક સ્થિતિમાં પણ શ્વસન દર નોંધો. આ પ્રવૃત્તિ તમે તમારા મિત્રને જાણ કરી અને તેની સાથે સરખામણી કરો. તો આજનું આપણે આ હોમવર્ક રાખીએ છીએ કે તમે અત્યારે તો લોકડાઉનનો સમય છે, કોરોના કાળ છે, એમાં આપણે મિત્રો સાથે શેરીમાં રમતા તો નથી, પણ ઘરમાં ને ઘરમાં આપણે ભાઈ બહેન હોય, આપણે નક્કી કરીએ કે સામાન્ય સ્થિતિ છે જ્યારે તમે ઘરમાં બેઠા છો, બરોબર છે? શ્વાસોશ્વાસ વખત લઈ શકો તો કાંઈ નહીં, પણ તમે ખાલી તમારા શ્વાસ કેવી રીતે લ્યો છો એ જુઓ કે સામાન્ય સ્થિતિમાં બેસો, તમે નોર્મલ શ્વાસ લઈ શકશો અને બહાર કાઢી શકશો. એ તમને ખબર ન પડે તમે ક્યારે શ્વાસ લ્યો છો ને ક્યારે બહાર કાઢો છો. પણ દસ મિનિટ ઝડપી ચાલો, પછી સો મીટર મીટર ઝડપથી દોડો અને પછી એકદમ આરામ એટલે સૂતા હોય એ સ્થિતિમાં તમને કેટલો ડિફરન્સ લાગે છે એ તમે જુઓ, બરોબર છે? એટલે કે જ્યારે આ શ્વસન દરની વાત કરીએ આપણે કે એક મિનિટમાં વ્યક્તિ જેટલી વખત શ્વાસ ઉચ્છ્વાસની ક્રિયા કરે છે એને આપણે શ્વસન દર કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં જેટલા જેટલા ટોપિક જોયા છે આપણે ફરી વખત જોઈએ કે આપણે શ્વસન શા માટે કરીએ છીએ, શ્વાસોચ્છ્વાસ એટલે શું, શ્વાસ આપણે કેવી રીતે લઈએ છીએ, ઉચ્છ્વાસ દરમિયાન શું બહાર કાઢીએ છીએ. એમાં આપણે કોષીય શ્વસન ભણ્યા, એના બે પ્રકાર જારક શ્વસન અને અજારક શ્વસન ભણ્યા, બંનેના સમીકરણો, ત્યાર પછી આપણે શ્વસન દર. તો આજના વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ ને નેક્સ્ટ વિડીયોમાં આપણે આ પ્રકરણ દસ સજીવોમાં શ્વસન એ કન્ટિન્યુ કરશું. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ વિડીયો જોવો છો ત્યારે તમારી સામે ટેક્સ્ટ બુક રાખજો, એટલે એમાંથી પણ તમે સારી રીતે સમજી શકશો. Okay, bye, all the best, take care.